આજરોજ ધારી બજરંગ ગ્રુપ દ્વારા બીજી વખત આયોજિત ફ્રી થેરાપી કેમ્પની શ્રી એસ એન દામાણી હાઈસ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ધારી બજરંગ ગ્રુપ દ્વારા બીજી વખત આયોજિત free therapy camp Shri S N Damani હાઈસ્કૂલના ખાતે યોજાયો હતો. આ કેમ્પની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, સોજા, ખાલી ચડી જવી, ડાયાબિટીસ વગેરેથી થતી તકલીફોની રાહત મળી શકાય છે અને તે પણ દવા વગર અને કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડી શકાય છે, જેને લોહીનું પરિભ્રમણ કરે છે. વધુમાં ડોક્ટર દ્વારા જણાવેલ કે કેમ્પ સાત દિવસ સુધી ચાલશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી શકશે. આ કેમ્પમાં ઉપસ્થિત અમરેલી જિલ્લાના કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પઠાણી, એસ એન દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ તેમજ જિગ્નેશભાઈ ગોસ્વામી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. ધારી શહેરમાં આ અમારો આજથી બીજો કેમ્પ ચાલુ થયો છે, જેમાં આની પહેલાંનો જે કેમ્પ હતો એ મુજબ જ અમે વેલનેસની સારવાર કંપનીઓ કંપનીના માધ્યમે આપવા જઈ રહ્યા છીએ. આ સારવાર આડઅસર વિનાની છે. અહીંયા રોજે રોજ અડધાથી એક કલાકની સારવાર મળશે સૌ કોઈને, જેનો સંપૂર્ણ ફ્રીમાં આયોજન છે. અને આ આયોજનનું સૌજન્ય આપણા ધારીના જ બજરંગ ગ્રુપ દ્વારા આ કેમ્પનું આયોજન સૌજન્ય છે. આ કેમ્પમાં ઘણી બધી અલગ અલગ તકલીફોમાં દવા વિના, આડઅસર વિના સંપૂર્ણ વેલનેસની સારવાર આપીને એક અમારો યોગ્ય પ્રયાસ હશે કે જ્યાં પૂરેપૂરું લોકોને ફાયદો થાય આ તકલીફોમાં, જેવી કે ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, શરીરનો કોઈ પણ અન્ય દુખાવો, ખાલી ચડે છે, ગઠ્ઠા, ગોટલા, ગાંઠ થઈ જવી અથવા તો કોઈ પણ પ્રકારના સોજા, બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, સાયટિકા, થાઇરોઇડ, માઇગ્રેન વગેરેને લગતી સારવાર અહીંયા વેલનેસ સારવાર સંપૂર્ણ ફ્રીમાં આપવામાં આવશે. તો ધારી શહેરમાં આપ સૌમાંથી કોઈને પણ જો આ પ્રશ્ન છે આવો કોઈ, તો અહીંયા વિનામૂલ્યે સારવાર ઉપલબ્ધ રહેશે. આવતા સાતથી દસ દિવસ સુધી આ સારવારનો કેમ્પ ચાલુ છે. કંપનીઓ કંપનીના માધ્યમ દ્વારા અહીંયા આપ સૌને આ બધી તકલીફોમાં ફાયદો થાય એ મુજબનું આયોજન કરેલું છે. ધન્યવાદ.
Bureau report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.